બરોબર એટલે હું માનું તો તમને હું ફેર પડે નો માનું તોય તમને હું ફેર પડે એ તો તમને ફેર પડે તમે ના માનો તમને ફેર પડે ને અરે તો એ તમારું માને એમ કઈ કે એમની નથી એમ નહીં હું માનું તોય તમને કઈ વાંધો હોય ક્યો હાલો હા કવ છું હું માનતો તો તમને હું વાંધો ન હું નો માનતો હોય તોય તમને શું વાંધો છે હાલો હા તો તમે આટલો આ દેવી દેવતા માટે નો વિરોધ આપો છો

આ ને આ બધું કરીએ અને આયોજનમાં આયોજન કરીયે પછી જે એનો ફાયદો ઉઠાવે બરોબર અને કેટલા જેલ માં પણ છે એવું તો બરોબર શક્ય છે અને ખોટું કરે તો ખોટું થવાનું છે એટલી વાત કરો એટલી વાત પતી ગઈ બાકી મારે કઈ બીજો મતલબ જ નથી. તમારે શેનું દુઃખ છે એ વાત કરો એટલી વાત પતી ગઈ. એ તમે દેવી દેવતા માટે નો વિરોધ આપો છો એના માટે તમને રિપ્લાય માંગુ છું. દેવી દેવતા ના હિસાબે આપડા લોકો બાજુ પડી જાય છે માતાજી ના નામે દેવી દેવતા ના નામે સિનારવા થાય છે કારણ કે માતાજી ધર્મ ને તો તમે નોંધશો માનતા નથી

આ રોજે રોજ મેલડીના ભુવારીનારવા કરે છે છોકરી ઉપાડી જાય છે ખુખાર મેલડી નામે હમણાં ઓલા ભાઈ તમારે છોકરીઓ ઉપાડે છે બરોબર બીજી વાત એ ધર્મ થી ઉપાડે છે માતાજી નામે ઉપાડે છે એમ નામ ઉપાડે છે ઠાઠું ભાંગી નાખે છે નહીં મારા પાત્રી ઓછામાં ઓછા ત્રણસો મીડિયા છે મારા યુટ્યુબમાં ધર્મ ના નામે છોકરી ઉપાડી ગયા ઈ ધર્મ ના ના સિનાર માં ધર્મ ના ના બાયુ માળત રૂપિયા પડાવી ગયા ઈ પણ કોણ છે જે વહી ગઈ એના મોબાઈલ નંબર છે હું પુલાવો પુલાવો જેનો પુલાવો જોઈએ એટલે એમ માને છે કે આ ભય જ કર્યું છે આજે તમે ફોન કર્યો છે તો તમે મને કોની વાત કરો છો

મારી માતાઓ બહેનો મારી જસોદાઓ આ કોનો અવાજ હતો હજી તમારો સેમ કોપી દવા જ આવે છે લો ભલે તમે રાઈટિંગ મે રીતના ના કાઢો છો કોઈ તો એ જે બધું એમ જ હોય મારા ભાઈ બીજા ટિન્ડક કરો મને એ બધું આવડે અમારી પાસે બધું આવડે મને મને ફેરવાનો અવાજ કાઢતા આવડે ફેરવાનો ફેર માર્યો ફાયદો ઉઠાવતા હોય ભુવા એવા

હવે તમને એમ કહું કે મોલાના અંદર રોજ કટિંગ થાય છે ઓય મોલાના ની ઈ તો તમે ખાવા જ છો ને ઈ તો તમે જમો છો એટલે કાપે છે ઈવડે એમ નામ કાપે છે તમે જમો છો તો આ કેવા અત્યારે અમદાવાદ ની અંદર તમે જાવ ને ઓલા આ છે એમાં કાયદેસર લારીઓ માં બધે વેચાય છે ને બધે ખાવા જાય છે તે હું ન્યા કઈ પાકિસ્તાન વાળા ખાવા જાય છે અમદાવાદ ના જ ખાય બધે લે હવે ન્યા હું કઈ પાકિસ્તાન વાળા જાય બધે આ બધે રેકડીઓ વેચાય છે ને બધે નોનવેજ ની છે તો હું ન્યા કણ બધે અલમિયા જાય છે

પણ હું હું ખાઉં છું ઈ તમને ખબર નથી જે મોલાના ઘરે છે કટિંગ બરોબર મોલાનાની વાત કરો મોલાના કટિંગ નો કરે તમને કઈ ખબર નથી ને તમે નીકળી પડ્યા છો ખાલી હિન્દીનો બડિયાળ લઈને મોલાના કટિંગ નો કરે કટિંગ કરેય કસાય કરે કસાઈ મોમીને આવે છે નો આ પણ ઈ ને એમાં એમાં ફેરફાર આવે કસી કસાઈ જુદા હોય

પણ તમે એ લોકો ને ipl ધારા લગાવો કે જે અટાણે ipl થી ભાઈ તમને કોઈ ખબર નથી બધું બંદ કરી દો એક એક વાત માં બધું ખોટું પડે છે અટણ ipl બંધ થઈ થઇ ગઈ હવે અટાણે છે ને bnss આવી ગયું તો હવે ને પેલા તો હતું જ ને એ અટણ વાત કરી છે પેલા કરી છે વાત અટણ કરો છો કે પેલા કરો છો અત્યારે જ કરું છું હા તો અટાણે ની વાત કરો ને પેલા ની કરો ને પેલા ની મારી જોતી નથી એક વાત હું અટાણે જ વાત કરું છું તમને લાઈવ

પૈગ લાગો તમારે કોઈ મેલડી પગયા લાગો એનાથી મારે કોઈ લેવા દેવા નથી આ ધૂણતા ધૂણતા છોકરીઓ ઉપાડી જાવી ધૂણતા ધૂણતા સિનારવા કરવા એને અમે માનતા નથી તમે માનો બુદ્ધિ વગેરે

સાઈડ બેસી ગયો એ બેસવા દો હું ક્યાં બેઠો છુ વાંધો ચલાવો તમારી સિસ્ટમ ક્યાં ચાલે ચલાવો ઓકે કેવો દિવસ હે દિવસ કેવો છે તમારા માટે બહુ સારો આજ શું છે હે આજે આજે દિવસ જ છે અટણ હવે હાન પડી ગઈ એને આજ કંઈ છે ખરું ના આજ કઈ નથી આજ એવું ખરું નહીં નહીં 我别讲。<Okay. S 1> okay.